તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે આમોદથી. આમોદ શહેરમાં દિવસ દરમિયાન ધોધમાર વરસતા વરસાદમાં મુસ્લિમ બિરાદરો દ્વારા તાજિયા શરીફનું જુલુસ કાઢવામાં આવ્યું. તાજિયાના જુલુસમાં ઠેર ઠેર તિરંગાને લહેરાવવામાં આવ્યું હતું. તાજિયાના જુલુસમાં અને અખાડા ઉપર લોકો અનેક કરતબો બતાવી લોહી લુહાણ જોવા મળ્યા હતા. નાના બાળકોથી લઈને મોટી ઉંમર સુધીના લોકો તલવારબાજી, આગબાજી અને બીજી અનેક કરતબો બતાવી હજરત ઇમામ હુસેનની યાદમાં લોકો લોહી લુહાણ જોવા મળ્યા હતા. આમોદ શહેરમાં ઇસ્લામ ધર્મના વર્ષના પ્રથમ માસ મહરમના હઝરત ઇમામ હુસેન અને તેમના સાથીઓને 10મા ચાંદ સુધી કુરાન ખાની રાખી તાજિયાનું આયોજન નગરના જુદા જુદા વિસ્તારોમાં કરવામાં આવે છે. મુસ્લિમ બિરાદરો મહરમના પ્રથમ ચાંદથી 10મા ચાંદ સુધી, એટલે કે 10 દિવસ સુધી બંદગી કરી કરબલાના મેદાનમાં સત્ય માટે પોતાના પ્રાણનું બલિદાન આપી ઇસ્લામ ખાતર શહીદી વહોરનાર હઝરત ઇમામ હુસેન અને તેમના 72 સાથીઓની યાદમાં 10 દિવસ સુધી નગરના અલગ અલગ વિસ્તારોમાં કુરાનખાની, કબીરા, નમાઝો પઢી તેઓની યાદગીરી સ્વરૂપે કરબલાની યાદ જાગી કરતા સુંદર અને કલાત્મક તાજિયાઓનું નિર્માણ કરી હઝરત ઇમામ હુસેનની યાદો તાજી કરવામાં આવે છે. આમોદ શહેરના તમામ વિસ્તારોમાં તાજિયા બપોરના 2 વાગ્યા બાદ પોતાના મોહલ્લાથી બાવડી ફળિયા જુમ્મા મસ્જિદ અખાડા ઉપર બેઠક કરવામાં આવે છે. ત્યારબાદ મેન બજારમાં 4થી 5 વાગ્યે બેઠક કરી તિલક મેદાન સુધી જુલુસ કાઢી ઉજવવામાં આવે છે. જુલુસ દરમિયાન અલગ અલગ વિસ્તારોમાં હિન્દુ સમાજના લોકો પણ શ્રદ્ધાપૂર્વક દર્શન કરી શ્રીફળ વગેરે પોતાની માન્યતા અને મનોકામનાઓ પૂર્ણ કરવા માટે પ્રાર્થના કરી દૂધનું તેમજ શરબતનું પણ વિતરણ કરવામાં આવે છે. યા હુસૈન, યા હુસૈનના નારાઓ અને હાથમાં તિરંગા સાથે અને ઢોલ તથા ડીજેના અવાજે હર્ષોલ્લાસ તાજિયા જુલુસ તિલક મેદાન પહોંચ્યું હતું. તિલક મેદાન ખાતે બેઠક કરી હજરત ઇમામ હુસેનની યાદોને તાજી કરી તાજિયા ઉપર પાણી છાંટી ઠંડા કર્યા હતા. જુલુસ દરમિયાન ઠેર ઠેર અલગ અલગ પ્રકારના નિયાઝ પ્રસાદનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. જ્યારે આમોદ નગરપાલિકા દ્વારા જુલુસના રૂટ ઉપર લાઇટિંગની વ્યવસ્થા કરવામાં આવી હતી. રૂટ પર આવેલા રસ્તાના ખાડા પણ પૂરવામાં આવ્યા હતા. જુલુસમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર ચાલુ વરસાદે ખડે પગે બાજ નજર રાખતા નજરે પડ્યા હતા અને સમગ્ર નગરમાં ચુસ્ત પોલીસ બંદોબસ્તની ગોઠવણી કરવામાં આવી હતી. જાવેદ મલિકનો રિપોર્ટ, NEWS TODAY, Amod.
તમે મોહરમ હું દર વર્ષે વડોદરાથી અહીંયા જ આવું છું મોહરમ કરવા માટે. અહીંયા આગળ જે મોહરમ થાય છે એ ખૂબ જ સારી રીતે થાય છે. અહીંયા આગળ અલગ અલગ રફાઈ થાય છે, અલગ અલગ તાજિયા આવે છે, બધા અલગ આખા ગામમાંથી જે બી તાજિયા ભેગા થાય છે, બધા અહીંયા આગળ ભેગા થાય છે. અને હું 15 વર્ષથી અહીંયા જ આવું છું મોહરમ કરવા માટે. બહુ સારી મોહરમ થાય છે અને હું પણ એવું ઈચ્છું છું કે તમે તમારા પરિવારજનોને અહીંયા આગળ એક વખતે મોહરમ કરવા માટે લઈને આવો. તમે પણ દર વર્ષે પછી અહીંયા આગળ આવશો. અને બીજું અમે એવું ઈચ્છીએ છીએ કે તમે તમારા પ્રેસ રિપોર્ટરના માધ્યમથી આને આગળ શેર કરો, તાકી બીજા લોકો પાસે બી આ વિડીયો પહોંચી શકે. અને બહુ સારી મોહરમ થાય છે. અને અહીંયા આગળ બધી જ કોમની પબ્લિક આવે છે જોવા માટે અને એ લોકો પણ અમને ખૂબ સહ સહકાર આપે છે. અહીંયા આગળ બહુ એકતા જેવો માહોલ હોય છે. હિન્દુ મુસ્લિમ બધા જ ભાઈઓ આગળ સાથે મળીને મોહરમનો ઉત્સાહ ઉજવે છે. અને અહીંયા આગળ જે પોલીસ સ્ટાફ છે એમનો પણ ઘણો સારો સહકાર હોય છે અમને દરેક વસ્તુમાં લઈને.
શું નામ તમારું?
સિદ્દીકભાઈ, સિદ્દીકભાઈ મલિક.
સિદ્દીકભાઈ, શું કહેશો, આજે તાજિયા વાવડી ફળિયા ખાતે ઉજવાય છે તે બાબતે?
અસલામ વાલેકુમ. આ આપણા આમોદ ગામની અંદર મોહરમનો તહેવાર બહુ સારી રીતે ઉજવવામાં આવે છે, ઉત્સાહપૂર્વક. વાવડી ફળિયામાં અખાડો છે એટલે આખા ગામના તાજિયા અહીંયા આગળ ભેગા થાય છે. નિયાઝનો ને બધો પ્રોગ્રામ સવારથી ચાલુ છે. હમણાં અહીંયા આગળ શરબતની સબીલ બનાવવામાં આવેલી છે, ત્યાં આગળ શરબતનું વિતરણ કરવામાં આવશે. અને અહીંયા મતલબ ભેગા થઈને એ કરતબ બતાવવામાં આવે છે રફાઈનો. એ બધા બહુ દૂર દૂરથી જોવા માટે આવે છે, ગામડેથી. બહુ સારી રીતે અહીંયા તહેવાર ઉજવવામાં આવે છે. અહીંયાથી નીકળી 5:30, 6 વાગે મતલબ અહીંયાથી બજારમાં નીકળી, ત્યાં પણ બધા લોકો આવે છે. ત્યાંથી અમે તિલક મેદાનમાં જઈશું. તિલક મેદાનની અંદર લગભગ 10 વાગે તાજિયાનું વિસર્જન કરવામાં આવશે. એમાં પોલીસ સ્ટાફનો પણ સારો સાથ સહકાર મળે છે અમને. સારી રીતે મતલબ આ તહેવાર ઉજવવામાં આવે છે. હા, બીજું કે અહીંયા આગળ આખા ગામના મતલબ હિન્દુ સમાજના લોકોને એ લોકોનો પણ સારો સાથ સહકાર મળી રહે છે અને સારી રીતે મતલબ ભાઈચારાથી આ તહેવાર મનાવવામાં આવે છે.